ઓમ નમસ્કાર મિત્રો, મારી ચેનલ જોનાર તમામ ભાઈઓ બહેનોને મહાશિવરાત્રિની શુભકામનાઓ. અને મહાશિવરાત્રિના પવિત્ર દિવસે તમે એક મનથી સંકલ્પ લેજો, હું નિયમિત યોગ અને પ્રાણાયામ કરીશ. કારણ કે ભગવાન ભોળાનાથ શિવજી મહાન યોગી હતા અને શિવજીએ જ ઋષિમુનિઓને યોગ અને પ્રાણાયામ એક યોગ શિક્ષક થઈને શીખવાડેલ છે. શિવજીના આશીર્વાદથી ઋષિમુનિઓ યોગ શીખ્યા અને આખા વિશ્વની અંદર યોગનો ફેલાવો એમણે ઋષિમુનિઓએ કરેલો. ઋષિમુનિઓએ આપેલી દેન છે. એટલે મારી વિનંતી છે મિત્રો, આ શિવરાત્રિના દિવસે કે શિવરાત્રિના દિવસે તમારી નજીકમાં જ્યાં કોઈ શિવજીનું મંદિર હોય ત્યાં પહોંચી શિવજીના દર્શન કરજો અને શિવજીના દર્શન કર્યા બાદ સંકલ્પ લેજો કે હું નિયમિત યોગ અને પ્રાણાયામ કરીશ, તંદુરસ્ત જીવન જીવીશ. કારણ કે યોગ અને પ્રાણાયામ માટે તાકાત અને ક્ષમતા છે કે જો નિયમિત તમે યોગ કરો તો મારી જેમ તંદુરસ્ત જીવન જીવી શકશો મિત્રો. અને શિવરાત્રિના દિવસે ખાસ આ સંકલ્પ લેજો. બીજું કે નિયમિત શિવરાત્રિના દિવસે જ શિવની ભક્તિ કરવી એવું નથી મિત્રો. જો તમારી પાસે ટાઈમિંગ હોય, નજીકમાં શિવનું મંદિર હોય તો નિયમિત શિવના દર્શન કરજો. કારણ કે મહાન યોગીના દર્શન આપણે કરી રહ્યા છીએ, ભગવાન ભોળાનાથના દર્શન કરી રહ્યા છીએ, કારણ કે મહાન યોગી હતા. અને જ્યાં શિવજીના ફોટા જુઓ એમાં આસનોમાં ધ્યાન મુદ્રા ધ્યાનમાં બેઠેલ આપણને શિવજીના દર્શન થાય છે. તો આ મહાશિવરાત્રિએ મારો આ વીડિયો જોયા પછી સંકલ્પ લેજો કે હું નિયમિત યોગ કરીશ અને તંદુરસ્ત જીવન જીવીશ. અને યોગ અને પ્રાણાયામ કરી તમે તંદુરસ્ત રહી શકશો મિત્રો. કરો યોગ, રહો નિરોગ. શિવરાત્રિની સૌને ખૂબ ખૂબ શુભકામનાઓ મિત્રો.